નમસ્કાર મિત્રો વિડિયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટો અને મહત્વનો સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચાર માં વાત કરીએ તો ઉના ભાવનગર રોડ પર સમી સાજના સમયે ઉનાથી જાફરાબાદ તરફ જતો એક ટ્રક ઓવર સ્પીડમાં જતો ટ્રક હે ગાઘરા ગામ નજીક રસ્તા પર ઘેટા બકરા ચરાવતા નીકળેલ માર્ગ દારીના 12 જેટલા ઘેટા બકરા પર ટ્રક ચરાવી દીધા પશુઓની ચીસ ચારથી માર્ગ ગુંજી ઉઠ્યો હતો ઘટનાસ્થળે 12 જેટલા ઘેટા બકરાના મોત નિપજા હતા જી હા મિત્રો અત્યારે હાલ મોટો અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચાર માં વધુ વિગતવાર વાત કરીએ હતો અને મૂંગા પશુના લોહીથી રસ્તો રંગાઈ ગયો હતો અને ગાંગડા નજીક થયેલા આ અકસ્માતમાં થતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા તાત્કાલિક ટ્રક ચાલક જેને ઝડપી સનખડા આઉટ પોસ્ટ પોલીસ સ્ટેશન ગયેલ મહત્વની વાત એ છે કે ભાવનગર હાઈવે પર ચોવીસ કલાકમાં સતત વાહનોની અવર રહે છે ત્યારે સ્પીડમાં આવતા વાહનોને અનેક વખત અકસ્માત સર્જાતા હોય તેમ હજુ બે દિવસ પહેલાં એક બોલેરો ચાલકે એક ભેશને એડમિટ હે લે જા ભેશનું મોત નિપજીયું હતું જી હા મિત્રો ત્યારે હાલ મોટા ને મોટવાના સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો સમાચાર માં વધુ વિગતવાર વાત કરીએ તો આ વિસ્તારમાં બંટી વારંવાર અકસ્માતની ઘટના અટકાવવા માટે પોલીસને પણ સદક રહેવાની જરૂર છે આ વિસ્તારમાં આઉટ પોલીસ પોલીસ સ્ટેશન હોવા છતાં પણ અકસ્માતની ઘટનાઓ વધી રહી છે જી હા મિત્રો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સ માં જરૂરથી જણાવજો ધન્યવાદ